ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના આજના મતદાનની શરૂઆત થતાં જ સુરતમાં મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ પણ પરિવાર અને કાર્યકરો સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાનનો પ્રારંભ થઈ જવા પામ્યો છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારમાં વોટિંગ માટે ઉત્સાહ દેખાયો છે. સુરતના પૂર્વ વિધાનસભા બેઠક પર વહેલી સવારથી જ મતદાન શરૂ થતાં જ મતદારો મતદાન માટે ઉમટી પડ્યા હતા. સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ પણ પરિવાર અને કાર્યકરો સાથે મતદાન કરવા પહોંચ્યા હતા, જેથી લોકોને લોકશાહીના પર્વમાં જોડાવા અપીલ કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, 159 પૂર્વ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી દર્શનાબેન જરદોશ પોતે ઇલેક્શનની અંદર વોટિંગ કરવા જાય તે પહેલાં અત્યારે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર દર્શનાબેન, વોટિંગ કરવા જાવ તે પહેલાંનો માહોલ અત્યારે કેવો દેખાય છે?
ખૂબ સરસ છે. લગભગ 10% જેટલું, 8% જેટલું વોટિંગ થઈ ગયું છે. સવારથી લાઈનો લાગી ગઈ છે. લોકશાહીના પર્વની અંદર લોકો ખૂબ જાગૃત છે. મતદારોને લાવવા કરતાં સ્વયંભૂ પણ એ જાગૃતતા વધી છે કે લોકો પોતાની ફરજ સમજીને મતદાન કરી રહ્યા છે.
સાંસદના નાતે તમે સુરત શહેરમાં મોટાભાગના વિસ્તારમાં ફરી રહ્યો, કેવો માહોલ છે અત્યારે?
ખૂબ સરસ પોઝિટિવ માહોલ છે અને ખૂબ પૂર્ણ બહુમતી સાથે અમે આ ચુનાવ લડશું, જીતશું.
બારે બાર સીટ પર છે, આમ તો 16 સીટ ગણાય છે.
બધી બધી સાઉથ ગુજરાત બધું સુરત બીજેપીનું છે.
અચ્છા, આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જરા જોર કરતી હતી, એના માટે શું કહો છો?
દર વખતે કરે. પ્રાદેશિક કોઈ પાર્ટીનો અહીંયા આગળ કોઈ સ્થાન નથી. ખાસ કરીને કોંગ્રેસ મુક્ત સુરત તો પહેલાં જ થઈ ચૂક્યું છે, એટલે હવે મને નથી લાગતું કે હવે કોઈ ત્રીજી પાર્ટીને લોકો સ્વીકારે.
જે લોકો મતદાન કરવા નથી આવ્યા એના માટે શું સંદેશો છે?
આપના માધ્યમથી કહીશ કે આવો, સાંજે 5 વાગ્યા સુધી અચૂક મતદાન કરો. આ એક મોટો તહેવાર છે અને મતદાન એ સૌથી મોટી આપણી ફરજ છે લોકશાહી તંત્રની અંદર, તો આપણે મતદાન કરીએ.
આમ ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે વહેલી સવારથી જ મતદાન કરવા લોકો ઉમટી પડતા આ વખતે ખરેખર મતદાનની ટકાવારી વધશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.